ઝઘડિયાના બાળકોની શીખ બાદ હવે અંકલેશ્વર જાગૃત નાગરિકે રસ્તાના ખાડામાં મેટલ નાખ્યા હતા. અંકલેશ્વર પીરામણ ઈકરા સ્કૂલ રોડ ઉપર ખાડાના મુદ્દે નાગરિકો ખુદ જ આગળ વધ્યા હતા. ખાડામાં પથ્થરો નાખી અકસ્માત રોકવા સાથે તંત્રને જગાડવાનો પ્રયાસ સામે આવ્યો છે. ચોમાસાની શરૂઆત થતાં જ અંકલેશ્વર શહેર અને તાલુકાના અનેક વિસ્તારમાં માર્ગોની દયનીય હાલત સામે આવી છે. ડામર ઉખડી જતા માર્ગો ઉપર ઊંડા ખાડાઓ સર્જાતા વાહન ચાલકો માટે જીવલેણ સ્થિતિ ઊભી થઈ છે. વાહન દુર્ઘટનાની ભીતિ વચ્ચે તંત્રની નિષ્ક્રિયતા સામે લોકોનો ગુસ્સો ફાટી નીકળ્યો છે. તંત્ર કે રાજકીય નેતાઓએ કોઈ ઉકેલ ન આપ્યો હોય તેવા સંજોગોમાં નાગરિકોએ પોતે જ ખાડાઓ ભરવાની કામગીરી હાથ ધરી છે. પિરામણ રેલવે અંડરપાસથી નેશનલ હાઈવે તરફના માર્ગ ઉપર સ્થાનિકો દ્વારા મટીરીયલ નાખી પોતે જ ખાડા પૂરતા જોવા મળ્યા હતા, જેનો વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો છે. જ્યાં રાજકીય પક્ષો હજી આવેદનપત્રો કે પ્રેસ કોન્ફરન્સ સુધી મર્યાદિત છે, ત્યાં નાગરિકો રોડ ઉપર ઉતરી સીધી કામગીરી કરી રહ્યા છે. એક પ્રકારના મૌન વિરોધ રૂપે નાગરિકો તંત્રને સંદેશ આપી રહ્યા છે.